પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા માટે તેમજ આવી પ્રવૃત્તિ આચરતા સામે કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને એલસીબી પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવ નાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મચારીઓને જિલ્લામાં વણસોંધાયેલ ચોરીના ગુનાઓ શોધવા માટે સૂચના આપી હતી. જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ વિકેશભાઈ રાઠવા, યશવંતકુમાર ચૌહાણ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુનિલભાઈ પરમાર તથા પોલીસ કોન્સ્ટેબલ લાખાભાઈ રબારી તથા ડ્રાઈવર મહેન્દ્રસિંહ જાડેજાનાઓ મિલકત સંબંધી ગુનાઓ શોધવા પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન વિકેશભાઈ રાઠવા તથા લાખાભાઈ રબારી નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી મળી હતી કે અમુક ઇસમો વાડાપદ્ધર ગામના પાટિયાથી વાડાપદ્ધર ગામ તરફ જતા રસ્તા પાસે બાવળોની ઝાડીમાં હાજર છે અને વાડી વિસ્તારમાં ચોરી કરેલ કેબલનો જથ્થો પોતાના કબજામાં રાખી સગેવગે કરવાની ફિરાકમાં છે. જે હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા સલેમાન સિદ્દીક મોગલ, અકબર ઉર્ફે ઇકબાલ અબુ સોરા, મહમદ રિયાઝ મામદ મોગલ, ઉરસ મુબારક અબુ બાબરિયા તથા ઇકબાલ નૂર મામદ ભજીર આ પાંચ ઈસમો મળી આવ્યા હતા અને તેમની પાસે કોથળામાં કોપરના વાયરો હોય, જેથી મજકૂર ઈસમોની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા ઈસમોએ જણાવ્યું હતું કે આજથી આશરે એકાદ મહિના અગાઉ વાડા પધ્ધર ગામની સીમમાં આવેલ વાડીના બોરનો કેબલ કાપી તેની ચોરી કરી હતી અને ઇકબાલ નૂર મામદ ભજીર આ ચોરીનો કોપર વાયર લેવા માટે આવેલ હોવાની હકીકત જણાવી હતી. જે અંગે જખૌ પોલીસ સ્ટેશનમાં ખરાઈ કરતા ગુનો દાખલ થયેલો હોય, જેથી મજકૂર ઇસમને હસ્તગત કરી આગળની કાર્યવાહી માટે જખૌ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપી છે સલેમાન સિદ્દીક મોગલ, અકબર ઉર્ફે ઇકબાલ અબુ સોરા, મોહમ્મદ રિયાઝ મામદ મોગલ, ઉરુસ મુબારક અબુ બાબરિયા અને ઇકબાલ નૂર મામદ ભજીર આ પાંચે આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી તાંબાના વાયરો, જેનો વજન આશરે અઢાર કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા નવ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.